નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે તમારા રસોડામાં જ એવી અમૃત સમાન ઔષધિઓ પડેલી છે જે હોસ્પિટલના લાખો રૂપિયાના ખર્ચા બચાવી શકે છે? આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં આપણે નાની નાની તકલીફો માટે સીધા મેડિકલ સ્ટોર પર દોડીએ છીએ, પણ વારંવાર લેવામાં આવતી આવી દવાઓ લાંબા સમયે શરીરને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડે છે. જેથી આજે અમે આપને જણાવવા જઈ રહ્યા છીએ 100 વર્ષ જૂના આયુર્વેદના 40 અનોખા એવા ઉપાયો જે તમારા આખા પરિવાર માટે સુરક્ષા કવચ સમાન સાબિત થશે. આ વિડીયો માત્ર બહેનો માટે જ નહીં પણ મારા વાલા ભાઈઓ માટે પણ એટલો જ જરૂરી છે, કારણ કે રોગ સ્ત્રી કે પુરુષ જોઈને નથી આવતો. આજના સમયમાં શરીરના દુખાવા, કમરનો દુખાવો, ડાયાબિટીસ, હૃદયના હુમલા, કોલેસ્ટ્રોલ, વજન વધુ, સાઇનસ, થાઇરોઇડ, વાળ ખરવાની સમસ્યા જેવી અનેક બીમારીઓ ભાઈઓ અને બહેનો બંનેને સતાવે છે. ઘરની જવાબદારી ઉપાડતા ભાઈઓ હોય કે ઘર સંભાળતી બહેનો, સ્વાસ્થ્ય તો બંનેનું સારું હોવું જ જોઈએ. એટલે મારી નમ્ર વિનંતી છે કે ભાઈઓ પણ કામમાંથી થોડો સમય કાઢીને આ વિડીયો જુએ અને બહેનો પણ આ વિડીયો ઘરના દરેક સભ્ય સાથે શેર કરે. અધૂરું જ્ઞાન નુકસાનકારક હોઈ શકે છે, જેથી વિડીયો સ્કીપ કરવાની ભૂલ ન કરતા. તો મિત્રો, એક પછી એક આપણે દરેક ઉપાય જાણીએ તેના પહેલાં એકવાર આ વિડીયોને લાઈક કરી અને સાચા મનથી તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા આપના પરિવાર પર બની રહે. તો ચાલો જાણીએ આયુર્વેદના 40 અનોખા ઉપાયો. અહીં મિત્રો, અમે એક પછી એક દરેક દુખાવાની વાત કરેલી છે, તો ખાસ જરા પણ વિડીયોને સ્કીપ કર્યા વગર ધ્યાનપૂર્વક એક પછી એક ઉપાયો સાંભળવા. નંબર 1, ઘૂંટણનો કસારો. જો તમને ઘૂંટણમાં અસહ્ય દુખાવો રહેતો હોય અને ઓપરેશનની નોબત આવી હોય તો ગભરાશો નહીં. રાત્રે 1 ચમચી મેથીના દાણા 1 ગ્લાસ પાણીમાં પલાળી રાખો. સવારે ઉઠીને ખાલી પેટે આ મેથી એકદમ બારીક ચાવીને ખાઈ જવી અને ઉપર તે જ પાણી પી જવું. મેથી વાયુનાશક હોવાથી ઘૂંટણના વા, સોજા અને લ્યુબ્રિકેશન માટે શ્રેષ્ઠ કામ કરે છે. નંબર 2, કમરનો દુખાવો. ઓફિસમાં સતત બેસી રહેવાથી કે ઘરકામથી કમર દુખતી હોય તો ખસખસ અને સાકર એટલે કે ખડી સાકર સરખા ભાગે લઈ મિક્સરમાં પાવડર બનાવી લો. રોજ રાત્રે સૂતી વખતે ગરમ દૂધ સાથે 1 ચમચી આ પાવડર લેવો. આ પ્રયોગ કરોડરજ્જુના મણકાને મજબૂત કરે છે અને કમરના દુખાવામાં કાયમી રાહત આપે છે.
નંબર 3, એસિડિટી અને ગેસ. જો જમ્યા પછી છાતીમાં બળતરા થતી હોય કે ખાટા ઓટકાર આવતા હોય તો ઠંડુ દૂધ પીવું અથવા વરિયાળી અને સાકરનું શરબત પીવું. આયુર્વેદમાં વરિયાળીને શીતળ કહી છે, જે પેટની વધારાની ગરમી અને પિત્તને શાંત કરે છે. જમ્યા પછી તરત સુવાને બદલે વજ્રાસનમાં બેસવાથી પણ ગેસની સમસ્યા થતી નથી. નંબર 4, માથાનો દુખાવો. કામના સ્ટ્રેસને કારણે વારંવાર માથું દુખતું હોય તો પેઇનકિલર લેવાને બદલે સૂંઠનો પાવડર પાણી સાથે પથ્થર પર ઘસીને તેનો લેપ કપાળ પર લગાવો અથવા ગાયના શુદ્ધ ઘીના 2 ટીપા નાકમાં નાખવા. આ પ્રયોગ મગજની નસોને શાંત કરે છે અને આધા શીશી કે સાયનસમાં દુખાવામાં જાદુઈ અસર કરે છે. Number 5, high blood pressure. High બીપીને silent killer કહેવાય છે, જે પુરુષોમાં વધુ જોવા મળે છે. તેને કંટ્રોલ કરવા રોજ સવારે ખાલી પેટે લસણની 2 કળી ચાવીને ખાવી અને ઉપર નવશેકું પાણી પીવું. લસણ લોહીને પાતળું રાખવાનું કામ કરે છે અને કોલેસ્ટ્રોલ ઘટાડે છે, જેનાથી હાર્ટ એટેક અને બ્રેન સ્ટ્રોકનું જોખમ અનેક ગણું ઘટી જાય છે. નંબર 6, ડાયાબિટીસ. જેમને શુગરની બીમારી છે તેમણે આજીવન દવા પર નિર્ભર રહેવાની જરૂર નથી. કારેલાના ટુકડા કરી છાંયડે સૂકવી તેનો પાવડર બનાવી લો. રોજ સવારે ખાલી પેટે 1 ચમચી આ પાવડર પાણી સાથે લેવો. કારેલા કડવા હોવા છતાં સ્વાદુપિંડને સક્રિય કરે છે અને કુદરતી રીતે ઇન્સ્યુલિન બનાવવામાં મદદ કરે છે. નંબર 7, કફ અને ઉધરસ. ઋતુ બદલાય ત્યારે છાતીમાં કફ જામી જતો હોય તો અડધી ચમચી હળદર, 5 ચમચી સૂંઠ અને 1 ચમચી મધ મિક્સ કરીને દિવસમાં 2 વાર ચાટવું. હળદર એન્ટીબાયોટિક છે અને સૂંઠ કફને ઓગાળે છે. આ મિશ્રણ જૂની ઉધરસ અને શ્વાસની તકલીફમાં પણ ખૂબ જ રાહત આપે છે. નંબર 8, દાંતનો દુખાવો. જો અચાનક રાત્રે દાંત કે દાઢમાં સખત દુખાવો ઉપડે તો લવિંગનું તેલ રૂના પૂમડામાં લઈ દાંત પર મૂકવું અથવા લવિંગનો ટુકડો ચાવીને ત્યાં દબાવી રાખો. લવિંગમાં રહેલા તત્વો દાંતના બેક્ટેરિયા અને કીડાને મારી નાખે છે અને પેઢાના સોજા ઓછા કરે છે, જેથી દુખાવો શાંત થાય છે. નંબર 9, પથરીની સમસ્યા. કિડનીમાં પથરી હોય અને દુખાવો થતો હોય તો પાન ફૂટીના 2 પાન સવારે ખાલી પેટે ચાવી જવા અથવા તેનો રસ પીવો. આ સિવાય કળથીનું પાણી પણ ખૂબ ઉપયોગી છે. આ બંને વસ્તુઓમાં પથરીને તોડીને રેતી બનાવીને પેશાબ વાટે બહાર કાઢવાનો અદ્ભુત ગુણ રહેલો હોય છે. નંબર 10, કબજિયાત. તમામ રોગોનું મૂળ પેટ છે. જો સવારે પેટ સાફ ન આવતું હોય તો રાત્રે સૂતી વખતે 1 ગ્લાસ ગરમ દૂધમાં 1 ચમચી એરડિયું એટલે કે કાસ્ટર ઓઇલ અથવા ત્રિફળા ચૂર્ણ નાખીને પીવું. આનાથી આંતરડામાં જામેલું મળ છૂટો પડે છે અને સવારે પેટ એકદમ હળવું ફૂલ થઈ જાય છે.
નંબર 11, પગની એડીનો દુખાવો. સવારે પથારીમાંથી ઉઠો ત્યારે પગ જમીન પર મૂકતા જ એડીમાં દુખાવો થતો હોય તો એક ટબમાં ગરમ પાણી લઈ તેમાં 2 મુઠ્ઠી મીઠું નાખવું. 10થી 15 મિનિટ આ પાણીમાં પગ બોળી રાખવા. ગરમ પાણી અને મીઠું સ્નાયુઓને રિલેક્સ કરે છે અને દુખાવો ગાયબ થઈ જાય છે. નંબર 12, અનિદ્રા. આખો દિવસ કામ કર્યા પછી પણ રાત્રે ઊંઘ ન આવતી હોય અને વિચારો આવ્યા કરતા હોય તો પગના તળિયે ગાયના ઘીનું માલિશ કરવું. ખાસ કરીને કાંસાની વાટકી વડે ઘસવાથી શરીરમાંથી ગરમી નીકળી જાય છે અને મગજ શાંત થાય છે, જેનાથી બાળકો જેવી ગાઢ નિંદ્રા આવે છે. નંબર 13, લોહીની ઉણપ એટલે કે એનિમિયા. શરીરમાં લોહીના ટકા ઓછા હોય અને ચહેરો ફીકો પડી ગયો હોય તો રોજ સવારે બીટ અને ગાજરનું જ્યુસ પીવો અથવા ગોળ અને ચણા ખાવાનું રાખો. આ ખોરાકમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે, જે હિમોગ્લોબિન ઝડપથી વધારે છે અને શરીરની નબળાઈને દૂર કરે છે. નંબર 14, મોઢામાં ચાંદા. પેટની ગરમી વધી જાય ત્યારે મોઢામાં અને જીભ પર ચાંદા પડે છે. આવા સમયે મોઢામાં ગાયનું શુદ્ધ ઘી અથવા મધ લગાવી રાખવું. સાથે સાથે પેટની ગરમી શાંત કરવા માટે ગુલકંદ ખાવું અથવા વરિયાળીનું પાણી પીવું. તીખું અને તળેલું ખાવાનું થોડા દિવસ બંધ રાખવું. નંબર 15, કોલેસ્ટ્રોલ. હૃદયની નસોમાં બ્લોકેજ થવાનો ડર હોય કે કોલેસ્ટ્રોલ વધી ગયું હોય તો રોજ સવારે ખાલી પેટે દૂધીનો તાજો રસ પીવો. દૂધીના રસમાં ફુદીનો અને તુલસી નાખી શકાય. દૂધી ક્ષારીય ગુણ ધરાવે છે, જે લોહીની એસિડિટી ઘટાડે છે અને ખરાબ ચરબીને ઓગાળી નાખે છે. નંબર 16, શ્વાસ અને દમ. જેમણે દમની બીમારી છે તેમણે ચોમાસા અને શિયાળામાં ખાસ ધ્યાન રાખવું. તુલસીના પાનનો રસ, આદુનો રસ અને મધ સરખા ભાગે મિક્સ કરી રોજ સવારે ચાટવું. આનાથી ફેફસા મજબૂત થાય છે અને શ્વાસનળીમાં રહેલો કફ દૂર થાય છે, જેથી શ્વાસ લેવામાં સરળતા રહે છે. નંબર 17, માઇગ્રેનના કારણે માથાનો દુખાવો. ઘણા લોકોને સૂરજ ઉગે તેની સાથે માથું દુખવાનું શરૂ થાય છે અને સાંજ સુધી દુખે છે. આવા લોકોએ સવારે સૂર્યોદય પહેલાં ગરમા ગરમ જલેબી અને દૂધ અથવા પેંડા ને દૂધ ખાઈ લેવું. આ એક પરંપરાગત પ્રયોગ છે જે વર્ષો જૂની આધા શીશીની સમસ્યા ચમત્કારિક પરિણામ આપે છે. નંબર 18, પેશાબમાં બળતરા. ઉનાળામાં કે ઓછું પાણી પીવાથી પેશાબમાં બળતરા થતી હોય છે. જો રાત્રે એક ગ્લાસ પાણીમાં 1 ચમચી ધાણા અને 1 ચમચી જીરું પલાળી રાખો. સવારે તેને મસળી ગાળીને તેમાં સાકર નાખીને પી જવું. આ પાણી શરીરને અંદરથી ઠંડક આપે છે અને બળતરા શાંત કરે છે. નંબર 19, કાનનો દુખાવો.
નાના બાળકો કે મોટાઓને કાનમાં સણકા મારતા હોય તો સરસવના તેલમાં લસણની એક કળી કાળી થાય ત્યાં સુધી ગરમ કરવી. તેલ નવશેકું રહે ત્યારે ગાળીને કાનમાં 2 ટીપા નાખવા. આનાથી કાનનો દુખાવો, રસી કે પરું આવતું હોય તો તેમાં તત્કાલ રાહત મળે છે. નંબર 20, વજન ઘટાડવા. જીમમાં ગયા વગર વજન ઘટાડવું હોય તો સવારે ઉઠીને એક ગ્લાસ નવશેકા પાણીમાં અડધું લીંબુ અને 1 ચમચી મધ મિક્સ કરીને પીવું. આ મિશ્રણ શરીરનું મેટાબોલિઝમ વધારે છે અને વધારાની ચરબી ઓગાળવામાં પણ મદદ કરે છે. સાથે સાથે જંક ફૂડ ખાવાનું ટાળવું જોઈએ. મિત્રો, આગળના ઉપાયોની વાત કરીએ તેના પહેલાં જે પણ મિત્રોએ આપણા આગળના વિડીયોમાં ખૂબ સરસ મજાની કોમેન્ટો કરેલી છે તેમના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરી રહ્યા છીએ. તે નામ આ પ્રમાણે છે: હિનાબેન દવે, હર્ષાબેન ઠક્કર, ચંપાબેન ચૌધરી, વર્ષાબા રાજપૂત, કલ્પનાબેન પટેલ, લક્ષ્મીબેન અશોકકુમાર વર્મા, વિવેકભાઈ પટેલ, રામાનંદી કરશનભાઈ, વર્ષાબેન હિરાણી, વૈશાલીબેન સુથાર, ટીનાબેન પટેલ, વિકાસભાઈ પરીખ, હેમાંગભાઈ શાહ, મીનાબેન બારૈયા અને મયુરીબેન પટેલ. આ સિવાય પણ ઘણા બધા મિત્રોની સરસ મજાની કોમેન્ટો આવેલી છે, જે નામ અમે આગળના એપિસોડમાં જરૂરથી ઉલ્લેખ કરીશું. જે દર્શકો અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છે તેઓ પણ પોતાનું અને પોતાના ગામનું નામ કોમેન્ટમાં જરૂર લખે, જેથી આવતા વિડીયોમાં અમે તમારું નામ પણ લઈ શકીએ. આપનું નામ વાંચીને તમારા સગા વહાલા જો આપણા વિડીયો જોતા હશે તો તે પણ તમારા ઉપર ગર્વ કરશે. તો ચાલો મિત્રો, હવે આગળના ઉપાયો જાણી લઈએ. નંબર 21, હરસમસા. જેમને હરસમસાની તકલીફ છે તેમણે તીખું ખાવાનું બિલકુલ બંધ કરવું જોઈએ. બપોરે જમ્યા પછી એક ગ્લાસ છાશમાં શેકેલું જીરું અને સિંધુ મીઠું નાખીને પીવું. આ ઉપરાંત સુરણની શાકભાજી ખાવાથી અને રાત્રે મુનક્કા એટલે કે મોટી દ્રાક્ષ પલાળીને ખાવાથી પેટ સાફ આવે છે અને મસામાં દુખાવો થતો નથી. નંબર 22, ચામડીના રોગ. ખરજવું, દાદર કે શરીર પર ખંજવાળ આવતી હોય તો લીમડો શ્રેષ્ઠ ઔષધિ છે. લીમડાના પાન પાણીમાં ઉકાળી તે પાણીથી સ્નાન કરવું અથવા લીમડાના પાનની ગુલદી બનાવી અસરગ્રસ્ત જગ્યા પર લગાવવી. લીમડો લોહી શુદ્ધ કરે છે અને ચામડીના કોઈ પણ ઇન્ફેક્શનને જડમૂળથી દૂર કરે છે. નંબર 23, બાળકોની યાદશક્તિ. પરીક્ષા સમયે બાળકોને યાદ ન રહેતું હોય તો રોજ રાત્રે 4થી 5 બદામ અને 2 અખરોટ પાણીમાં પલાળી રાખો. સવારે તેની છાલ ઉતારીને બારીક ચાવીને બાળકોને ખવડાવો. ડ્રાય ફ્રૂટ્સમાં રહેલા પોષક તત્વો મગજના કોષોનો વિકાસ કરે છે અને યાદશક્તિ તેજ બનાવે છે.
નંબર 24, પેટનો દુખાવો. નાના બાળકો ઘણીવાર પેટ પકડીને રડતા હોય છે, કારણ કે તેમને ગેસ થયો હોય છે. આવા સમયે થોડી હિંગ પાણીમાં ઓગાળીને બાળકની ડૂટી એટલે કે નાભીની આજુબાજુ ગોળ લેપ કરો. થોડી વારમાં ગેસ પાસ થઈ જશે અને બાળક શાંત થઈ જશે. મોટાઓ પણ અજમો અને સંચળની ફાંકી લઈ શકે છે. નંબર 25, થાઇરોઇડ. થાઇરોઇડની સમસ્યા વજન વધવું કે ઘટવું સામાન્ય છે અને કંટ્રોલ કરવા માટે લીલા ધાણા એટલે કે કોથમીરની ચટણી બનાવી રોજ સવારે એક ચમચી નવશેકા પાણી સાથે લેવી. લીલા ધાણા થાઇરોઇડ ગ્રંથિને ઉત્તેજિત કરે છે અને હોર્મોન્સનું સંતુલન જાળવવામાં પણ ખૂબ મદદરૂપ થાય છે. નંબર 26, નસકોરી ફૂટવી. ઉનાળાની ગરમીમાં નાકમાંથી લોહી પડતું હોય તો ગભરાવું નહીં. દર્દીના માથા પર ઠંડુ પાણી રેડવું અને ભીનું કપડું માથા પર રાખવું. ડુંગળી કાપીને સુંઘાડવાથી પણ નસકોરી બંધ થાય છે. મુલતાની માટી પલાળીને નાક પર લેપ કરવાથી તરત જ ઠંડક મળે છે અને લોહી બંધ થાય છે. નંબર 27, સાંધામાંથી અવાજ. ઉઠતી બેસતી વખતે હાડકામાંથી કટકટ અવાજ આવતો હોય તો તેનો અર્થ એ છે કે શરીરમાં કેલ્શિયમ ઓછું છે અને વાયુ વધ્યો છે. આ માટે રોજ ભોજનમાં તલ અને ગોળનો ઉપયોગ વધારો અથવા તલના લાડુ ખાવા. તલમાં દૂધ કરતાં પણ વધારે કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. નંબર 28, વાળ ખરવા. જો વાળ ખૂબ ખરતા હોય તો રાસાયણિક શેમ્પૂ બંધ કરી દો. તેના બદલે આંબળા, અરીઠા અને શિકાકાઈનો પાવડર રાત્રે પલાળી સવારે તેનાથી વાળ ધોવા. ખાવામાં આંબળાનો મુરબ્બો કે પાવડર લેવાથી વાળ અંદરથી પોષણ મેળવે છે અને ખરતા અટકે છે, તેમજ કાળા અને ઘાટા બને છે. નંબર 29, ચક્કર આવવા. અશક્તિને કારણે, પિત્ત વધવાને કારણે ચક્કર આવતા હોય તો સૂકા ધાણાનો પાવડર અને સાકર મિક્સ કરીને એક ડબ્બામાં ભરી રાખો. જ્યારે પણ ચક્કર જેવું લાગે ત્યારે એક ચમચી પાવડર ઠંડા પાણી સાથે ફાંકી જવો. આનાથી મગજની ગરમી શાંત થાય છે અને તરત રાહત મળે છે. નંબર 30, જે લોકો વારંવાર બીમાર પડે છે તેમની ઇમ્યુનિટી ઓછી હોય છે. આ માટે ગળો શ્રેષ્ઠ છે. ગળોનો ઉકાળો પીવાથી કે તેની ગોળી લેવાથી શરીરની રોગ સામે લડવાની શક્તિ અનેક ગણી વધી જાય છે. ગળોને આયુર્વેદમાં અમૃતા કહી છે, જે તાવ અને વાયરલ ઇન્ફેક્શન સામે રક્ષણ આપે છે. નંબર 31, ખાટા ઓડકાર. જો તમને એસિડિટીને કારણે ખાટા ઓડકાર આવતા હોય તો કાળા મરી અને ઘી સાકર સાથે લેવાથી ફાયદો થાય છે, અથવા જમ્યા પછી ગોળનો એક નાનો ગાંગડો મોઢામાં રાખીને ચૂસવો. ગોળ પાચનમાં મદદ કરે છે અને અન્નનળીમાં થતી બળતરાને શાંત કરે છે, પણ ડાયાબિટીસવાળાએ ગોળ ઓછો ખાવો. નંબર 32, સૂકી ઉધરસ. ગળામાં ખરાશ હોય અને સતત સૂકી ઉધરસ આવતી હોય તો કાળા મરીનો પાવડર અડધી ચમચી લઈ તેમાં થોડું શુદ્ધ ઘી મિક્સ કરીને ચાટવું.
ઘી ગળાને સ્મૂથ બનાવે છે અને મરી ઇન્ફેક્શનને દૂર કરે છે. આ સિવાય લવિંગ કે જેઠી મધનો ટુકડો મોઢામાં રાખવાથી પણ ઉધરસનો વેગ ઓછો થાય છે. નંબર 33, મોઢાની દુર્ગંધ. જો બ્રશ કર્યા પછી પણ મોઢામાંથી દુર્ગંધ આવતી હોય તો પેટ સાફ નથી અથવા પાયોરિયા હોઈ શકે. જમ્યા પછી હંમેશા લવિંગ, એલચી અથવા વરિયાળી ચાવવાની ટેવ પાડો. આ કુદરતી માઉથ ફ્રેશનર છે જે બેક્ટેરિયાને મારે છે અને પાચન સુધારે છે, જેથી વાસ આવતી નથી. નંબર 34, નબળી દ્રષ્ટિ. જેમને ચશ્માના નંબર ઉતારવા છે તેમણે રોજ સવારે ઉઠીને મોઢામાં પાણી ભરી રાખવું અને આંખો પર ઠંડા પાણીની ઝાલક મારવી. રાત્રે સૂતી વખતે પગના તળિયે સરસવના તેલનું માલિશ કરવું. આ બંને ઉપાયો આંખોનું તેજ વધારવામાં અને દ્રષ્ટિ સુધારવામાં ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. નંબર 35, માસિકની તકલીફ. બહેનોને માસિક સમયે પેઢુમાં સખત દુખાવો થતો હોય તો એક ગ્લાસ પાણીમાં એક ચમચી અજમો અને ગોળ નાખીને ઉકાળવું. આ ગરમ પાણી ચાની જેમ પીવાથી ગર્ભાશયનો સંકોચનનો દુખાવો ઓછો થાય છે અને માસિક પણ સાફ આવે છે. આ દિવસોમાં હળવો અને ગરમ ખોરાક લેવો જોઈએ. નંબર 36, પેશાબમાં ઇન્ફેક્શન. જો પેશાબમાં અટકીને આવતું હોય કે ઇન્ફેક્શન યુટીઆઈ થયું હોય તો વધારે પ્રમાણમાં પાણી પીવું. ખાસ કરીને જવનું પાણી અને નાળિયેર પાણી ખૂબ ફાયદાકારક છે. ધાણા પલાળેલું પાણી પીવાથી પણ પેશાબ સાફ આવે છે અને કિડની ડિટોક્સ થાય છે. નંબર 37, ઉલટી અને ઉબકા. બસ કે કારમાં મુસાફરી કરતી વખતે ઘણાને ઉલટી થાય છે. આવા સમયે મુસાફરી શરૂ કરતા પહેલાં આદુવાળી ચા પીવી અથવા મોઢામાં એલચી કે લવિંગ રાખવું. લીંબુ સૂંઘવાથી પણ ઉબકા આવતા બંધ થાય છે. નાભી પર લવિંગનું તેલ લગાવવાથી પણ ઉલટીની સમસ્યામાં રાહત મળે છે. નંબર 38, ફાટેલી એડી. શિયાળામાં કે કાળજી ન રાખવાથી પગની એડીઓ ફાટી જાય છે અને લોહી નીકળે છે. તો રાત્રે સૂતી વખતે ગરમ પાણીથી પગ ધોઈ લેવા. ત્યારબાદ દિવેલ એટલે કે એરંડિયું અને મીણ મિક્સ કરી ગરમ કરી તે મિશ્રણ એડી પર લગાવી મોજા પહેરી લેવા. સવાર સુધીમાં એડી એકદમ મુલાયમ થઈ જશે. નંબર 39, શરીરના સોજા. જો હાથ, પગ કે ચહેરા પર સોજા આવતા હોય તો તેનો અર્થ છે કે કિડની બરાબર કામ નથી કરતી અથવા શરીરમાં પાણી ભરાઈ રહ્યું છે. આવા સમયે જવનું પાણી ઉકાળીને પીવું. જવ કુદરતી મૂત્રવર્ધક છે, જે વધારાનું પાણી અને ટોક્સિન્સને શરીરમાંથી બહાર કાઢે છે અને સોજા ઉતારે છે. નંબર 40, શારીરિક નબળાઈ. જો શરીરમાં અકારણ થાક લાગતો હોય, વજન ઓછું હોય કે નબળાઈ લાગતી હોય તો રોજ રાત્રે ગરમ દૂધમાં 4થી 5 ખજૂર ઉકાળીને પીવા અને ખજૂર ખાઈ જવા. ખજૂર, અંજીર અને દૂધનો આ પ્રયોગ શરીરને વજ્ર જેવું મજબૂત બનાવે છે અને સ્ટેમિના પણ વધારે છે.
મિત્રો, આવા જ વધારે ઉપાયો આપણી ચેનલ પર પણ આપેલા છે, તો એકવાર ચેનલ પર જઈને બાકીના વિડીયો પણ જરૂરથી નિહાળવા. મિત્રો, આ ઉપાયો આપણા વડવાઓ સદીઓથી વાપરતા આવ્યા છે અને તે સંપૂર્ણપણે સુરક્ષિત છે. તેમ છતાં જો તમને કોઈ ગંભીર કે લાંબા સમયની બીમારી હોય તો એકવાર તમારા વૈદ્ય કે ડૉક્ટરની સલાહ લેવી હિતાવહ છે. આ સિવાય મિત્રો, જો તમે કોઈ ઉપાય જાણતા હોય અને લોકોને જણાવવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં ગુજરાતી ભાષામાં જરૂરથી લખવા વિનંતી છે. અને મિત્રો, જો તમને લાગતું હોય કે આ માહિતી કોઈના જીવનમાં બદલાવ લાવી શકે છે તો એક પણ રૂપિયો ખર્ચ્યા વગર પુણ્યનું કામ સમજીને તમારા ગ્રુપમાં અને સગા સંબંધીઓને શેર કરજો. કોને ખબર, તમારી એક શેરથી કોઈ ગરીબ દર્દીની દવા પણ છૂટી જાય. આવા જ ઉપયોગી, જ્ઞાનવર્ધક અને સારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકોન દબાવી દેજો. ફરી મળીશું મિત્રો એક નવા વિષય સાથે. ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો. આપ સૌનો હૃદયપૂર્વક આભાર. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.